શહેરના રીંગ રોડ પર પૂરપાટ ઝડપે જઈ રહેલી કારના ચાલકે બાઇક સવારને અડફેટે લેતા ઈજા. શહેરના રીંગ રોડ પર કાર ચાલક ફૂલ સ્પીડમાં જઈ રહ્યો હતો, તે વેળાએ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બાઇક સવાર દીપકભાઈ અરવિંદભાઈ કંટારિયાને અડફેટે લેતા લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા અને ઈજાગ્રસ્ત બાઇક સવારને સારવાર અર્થે 108 સેવા મારફતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ કાર ચાલક સગીર હોવાની લોકોમાં ચર્ચા સાંભળવા મળી હતી. હા હા.
માથામાં બધા જોયું ને આપણે તો કરાવવો જરૂરી છે ને. એમ નો રે યાર, 800 ભલે 1000 ભલે થાય, પણ 5,000 ગયા તો એમાં થઈ શું જવાનું?
નામ?
કંટારિયા દીપકભાઈ અરવિંદભાઈ.
દીપકભાઈ, કયા વિસ્તારમાંથી આવો છો ને શું બનાવ બન્યો છે તમારી સાથે?
તરસંગી રોડ ખારસીમાં રહું છું, ઘનશ્યામનગર.
શું બનાવ બન્યો છે?
હું કામેથી ઘરે જતો હતો, મજા નહોતી ને એટલે એ દવા લેવા ગયો. પછી દવા લઈને ઘરે જતો હતો ને તે રિંગ રોડ ઉપર છોકરા હતા નાના નાના, ફોર વ્હીલ લઈને આવેલા હતા. એ ફોર વ્હીલર ભાડે લાવેલા હતા અને છે ને પછી એ મને ઉડાડ્યો. 90થી 100ની સ્પીડ હતી.
કેટલા લોકો હતા એ દીકરાઓ?
5 જણા હતા.
વ્યસન કે એવું કઈ કરેલું હતું કે કઈ વ્યસન કે એવું કરેલું હતું?
હા, એ તો સાહેબ હું જરાક આમ ચક્કર આવી ગયા એટલે આપણે નથી જોયું, પણ ના પડખે ઊભા હોય એને ખબર હોય ને એ તો.
રોંગ સાઈડમાં હતા કે સીધા જ આવતા?
એ સીધા હતા પણ સ્પીડ બહુ વધારે હતી.
બનાવ એક્ઝેક્ટ કઈ જગ્યાએ બન્યો?
રિંગ રોડ મ્યુનિસિપાલિટીની ઓફિસની સામે.